જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના રેલવે સ્ટેશનથી લાટી પ્લોટ રોડ પરના દબાણો દૂર કરવાની માંગણી કરવામાં આવી છે. કેશોદ શહેરમાં આવેલા રેલવે સ્ટેશનને આધુનિક રેલવે સ્ટેશન બનાવવા પૂરજોશમાં કામ ચાલી રહ્યું છે, ત્યારે મુસાફરો અને વાહન ચાલકોને આવવા જવામાં ટ્રેન આવે ત્યારે મુશ્કેલીઓ ઊભી રહી છે. ત્યારે રેલવે સ્ટેશનથી લાટી પ્લોટ તરફ જવાના રસ્તામાં જાહેર માર્ગ પર ગેરકાયદેસર દબાણો કરી રહેણાંક મકાનો બાંધવામાં આવેલ છે, જે તાલુકા નગરપાલિકા દૂર કરવામાં આવે તો રસ્તો ખુલ્લો અને પહોળો બની શકે તેમ છે. ત્યારે નગરપાલિકા દ્વારા આ રસ્તો પહોળો બનાવવા થોડા વર્ષ અગાઉ હયાત દુકાનોનો અડધો ભાગ વહીવટી પ્રક્રિયા કરી દૂર કરવામાં આવ્યો હતો, જેના કારણે મુસાફરો અને વાહન ચાલકોને ઘણો ફાયદો થયો હતો. તાજેતરમાં કેશોદ રેલવે સ્ટેશનથી મુખ્ય પાર્ક પર જવાના હયાત રસ્તામાં ખાડામાં પાણી ભરાઈ જવા ઉપરાંત પાનની દુકાનો આગળ આડેધડ વાહનોના ખડકલાથી પગપાળા પસાર થવામાં લોકોને મુશ્કેલી આવી રહી છે. ત્યારે વૈકલ્પિક રસ્તો રેલવે સ્ટેશનથી લાટી પ્લોટના મુસાફરો અને વાહન ચાલકો વધારે ઉપયોગ કરે છે. ત્યારે આ ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવેલા બાંધકામ દૂર કરવા કેશોદ તાલુકા હિતરક્ષક સમિતિના કન્વીનર રાજુભાઈ પંડ્યા દ્વારા લેખિતમાં રજૂઆત નગરપાલિકાના સત્તાધીશોને કરવામાં આવી છે. ત્યારે જવાબદાર તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવે છે કે નહીં તે હવે જોવાનું રહ્યું.
કેશોદ હિતરક્ષક સમિતિના કન્વીનર રાજુભાઈ પંડ્યા. કેશોદ રેલવે સ્ટેશનથી લાટી પ્લોટ જવાના રસ્તા ઉપર ગેરકાયદેસર દબાણો કરી અને બાંધકામ કરવામાં આવેલ છે, જેને કારણે મુસાફરો અને વાહન ચાલકોને આવવા જવામાં મુશ્કેલી થતી હોય. ચોમાસાના દિવસોની અંદર રેલવે સ્ટેશનથી મુખ્ય માર્ગ પર જવાના રોડ ઉપર ખાડાઓ પડેલા હોય અને પાનબીડીના ગલ્લાઓ ઉપર આડેધડ વાહનો પડેલા હોય, જેથી મુસાફરો હેરાન થાય છે. ત્યારે લાઠી પ્લોટની અંદર થયેલા ગેરકાયદેસર દબાણો દૂર કરવા માટે કેશોદ નગરપાલિકામાં અમે લેખિતમાં રજૂઆત કરેલી છે. ત્યારે કેશોદ નગરપાલિકા દ્વારા મુસાફરો અને વાહન ચાલકોના હિતમાં આ દબાણો ઝડપથી દૂર કરવામાં આવે એવી અમે માંગ કરીએ છીએ.
અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે CN24 news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.